નમસ્કાર, તમારું સ્વાગત છે BS9 ન્યૂઝમાં અને હું છું કાજલ સુવા. વાત કરવાની છે વરસાદ વિશે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો, હવે કેટલા દિવસ સુધી રાહત રહેશે? સર્વપ્રથમ વરસાદના દ્રશ્યો પર નજર કરીએ. ગુજરાતમાં અત્યાર સુધીમાં લગભગ 108%થી વધારે વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છમાં સૌથી વધારે 135% વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 94% વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો 110%થી 118% સુધી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં જળાશયોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં 15માંથી 3 જળાશય છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 17 ડેમમાંથી 9 ડેમ છલકાયા છે. સાઉથ ગુજરાતમાં એટલે કે દક્ષિણ ગુજરાતમાં 13માંથી 9 ડેમ છલકાઈ ગયા છે. કચ્છમાં 20માંથી 12 અને સૌરાષ્ટ્રમાં 141માંથી 71 ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 206 ડેમમાંથી 104 ડેમ છલકાઈ ગયા છે, જેના કારણે રાજ્યના ડેમોમાં કુલ ક્ષમતા સામે 88% પાણી ભરાયેલું છે. ગુજરાતનો સૌથી મોટો નર્મદા ડેમ 91% અત્યાર સુધીમાં ભરાયેલો છે. સોમવાર સુધી પડેલા વરસાદના કારણે ગુજરાતમાં ઘણી જગ્યાએ રસ્તા ધોવાયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જેમ કે સાબરકાંઠામાં હાથમતી નદીમાં પાણી વધવાથી આસપાસના વિસ્તારમાં ગામડાના લોકોની મુશ્કેલી વધી છે. અમુક રોડ બંધ કરવા પડ્યા છે. ચોમાસાની કઈ સિસ્ટમ અત્યારે કામ કરે છે તેના વિશે પણ વાત કરીએ. હવામાન વિભાગના અહેવાલ પ્રમાણે દક્ષિણ પૂર્વ પાકિસ્તાન ઉપર એક ડિપ્રેશન રચાયું છે, જે 15 કિમી પ્રતિ કલાકની ઝડપથી દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે. આજે આ ડિપ્રેશન નબળું પડી જવાની શક્યતા છે. વધારે વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો ગુજરાતમાં હજુ પણ ધીમો વરસાદ જોવા મળી શકે છે. આ દરમિયાન સાઉથ ઈસ્ટ પાકિસ્તાનથી લઈને રાજસ્થાનના જયપુર, બારાબંકી, છપરા, પુરુલિયા, દીઘાથી થઈને બંગાળની ખાડી સુધી એક ચોમાસાના ટ્રફની રચના થઈ છે, જેના કારણે આ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી કોઈ જગ્યાએ ભારે કે અતિ ભારે વરસાદ પડવાની આગાહી નથી, પરંતુ અમુક જગ્યાએ હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે તેવી શક્યતા છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં અમુક જગ્યાએ હળવો વરસાદ થઈ શકે છે. ભારે કે અતિ ભારે વરસાદની શક્યતા હાલ જોવાઈ રહી નથી. આ ઉપરાંત સુરત, તાપી, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ તથા કચ્છમાં અમુક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. ત્યાર પછીના દિવસોમાં પણ આ તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા પડી શકે તેવી શક્યતા છે. ગુજરાતમાં વરસાદની સ્થિતિ વિશે આપણે વાત કરી છે. હવે વાત કરવાની છે ભારે વરસાદની શક્યતા છે કે નહીં તેના વિશે. તો ગુજરાતમાં હાલમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે.